સ્મરણ ખુદનું દફન કરતા સમય લાગ્યો. સ્મરણ ખુદનું દફન કરતા સમય લાગ્યો, મને તારું કવન કરતા સમય લાગ્યો. સ્મરણ ખુદનું દફન કરતા સમય લાગ્યો, મને તારું કવન કરતા સમય લાગ્યો. ને અસર તારી દુઆઓ કંઈ કરે તો છે, અસર તારી દુઆઓ કંઈ કરે તો છે, ભલે મારું પતન કરતા સમય લાગ્યો.
It's clean.
એક ગઝલ છે. લાખ ઈચ્છાનું દહન કરવું પડ્યું, લાખ ઈચ્છાનું દહન કરવું પડ્યું, આંસુઓથી આચમન કરવું પડ્યું. લાખ ઈચ્છાનું દહન કરવું પડ્યું, આંસુઓથી આચમન કરવું પડ્યું. આપને સાદી સમજ દેવા થકી, આપને સાદી સમજ દેવા થકી કેટલું ઊંડું મનન કરવું પડ્યું. મેં મદદ કરવા તને ચાહી હતી, મેં મદદ કરવા તને ચાહી હતી, આખરે મારે સહન કરવું પડ્યું. વ્યાસપીઠે બેસવાની લાલચે, વ્યાસપીઠે બેસવાની લાલચે કાયમી સરખું ભજન કરવું પડ્યું. એક મુક્તક છે. રોજ મંદિરમાં જવાયું સો ટકા, રોજ મંદિરમાં જવાયું સો ટકા, તોય માણસ ક્યાં થવાયું સો ટકા. ને તું મળેલી ત્યાં જ દિલ આવ્યો મૂકી, તું મળેલી ત્યાં જ દિલ આવ્યો મૂકી, ને પરત પણ ક્યાં ફરાયું સો ટકા. એક ગઝલ છે. જાણ ન થાય નામ વેચે છે, જાણ ન થાય નામ વેચે છે, એવી રીતે ઇનામ વેચે છે. છોકરાનું ભવિષ્ય ઉજળું છે, બુક લેવા બદામ વેચે છે. છોકરાનું ભવિષ્ય ઉજળું છે, બુક લેવા બદામ વેચે છે. ને જે પહોંચ્યા નથી શિખર લગ, જે પહોંચ્યા નથી શિખર લગ, એ તળેટીએ આમ વેચે છે. શેર છે કે જાતની મહેક જેની ઉડી ગઈ, જાતની મહેક જેની ઉડી ગઈ, એને અત્તર શું કામ વેચે છે?
Thank you. જાતની મહેક જેની ઉડી ગઈ એને અત્તર શું કામ વેચે છે? અને છેલ્લી ગઝલ છે કે માયલાનો વસવસો, માયલાનો વસવસો અર્થ જીવ્યાનો કશો? માયલાનો વસવસો અર્થ જીવ્યાનો કશો? શક્ય હો આગળ વધો, શક્ય હો આગળ વધો, માર્ગમાંથી કાં ખસો? શક્ય હો આગળ વધો, માર્ગમાંથી કાં ખસો? જે ચહો છો સર્વમાં, જે ચહો છો સર્વમાં, એ તમે ક્યારે થશો? કે કોઈ અંગત માગશે, કોઈ અંગત માગશે, ચીજ ગમતી આપશો? ધન્યવાદ.